ફાઇનલી મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ગોગા મહારાજ, જય શ્રી ગોતરમાં. સ્વાગત છે તમારું ફરીથી એકવાર ડીગુ ગુજરાતી બ્લોગ્સમાં. જેમાં આપણે જઈ રહ્યા છીએ હવે નેદવાનું છે લગભગ કામ, નીંદવા જવાનું આપણા મગફળીમાં આપણે જઈ રહીએ. ઓકે, અને છે મુકાનો કપા જોયો જશે તમે બધા. હશે આપણી મગફળી, કંઈ ન ઘટે. આ છે તમારો ભાઈ, એમાં શું ઘટે ખબર નહીં. આપણામાં કંઈ ન ઘટે, ઘટે એક જ વસ્તુ ઘટે બધાને દુનિયા, મની એવરીથિંગ. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી મળીએ પછી. ફાઇનલ મિત્રો, આપણે બપોર પછી બ્લોગમાં કન્ટિન્યુ આવી જઈએ. બપોર પહેલાં શું કામ હતું, કેવું કામ હતું, કંઈ કહેવા જેવું જ નહીં. નવરા નહોતા એટલે વિડીયો ન બનાવ્યો. બરોબર જગદા? આ છે અમાર જગદો અને એનો બાપો દારૂડિયો મોકલો. દારૂડિયો હોય ને જગદા, એ કેટલો પીવે? બહુ પીવે હે ને? અને આ કામ છે અમારે બેને, આ બેલા ધોવાના છે, દાબડા કોક બેલા કો, બરોબર? ધોઈને થપ્પો મારવાનો, એટલા મારી દીધા, એટલા બાકી હજુ 5-6 હતા, એમાં લગભગ 50નો થપ્પો મારવાનો છે હજુ, બરોબર? 50 નહીં થયા હોય લગભગ. 1 2 3 4 6, 6 અને 1 2 3 4 5 6, 12 ને 12 24 ને 12 100 તો નહીં થયા, પણ 70 જેવા થઈ ગયા, 3 ને 3, બરાબર? 70 દાબડા થયા. તો બ્લોગ આપણો મોટો બનાવવાનો, બરાબર? કેમેરામેન થોડું નાનું ટેણ્યું રાખવાનું, હમણાં દાબડા ધોતા એટલે તમને બતાવવાનું, બરાબર? બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો. જુઓ તમે ખાલી કાલા શેણું અહીંથી અહીંથી ઓલા નવા દાબડા દેખાય ને એ આ રહી અહીંયાથી તો આ ખૂણો રહ્યો ને, ખૂણે તો ઠેઠ અહીંયા લગી બધું આ બધું એ શેણું. કાલે આ ટોટલો પાડી દીધો તો આખો એક એ શેણો, બરાબર? ને ઓલી બાજુ ગાયું બેઠી છે. હવે આટલા દાબડા ધોવાના છે, બીજા બધા નીંદે. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો, મળીએ પછી. ફાઇનલ મિત્રો, આપણે હવે દાબડા હારી જઈએ, બરાબર? આવતો ભાઈ હાલ મારા પાછળ પાછળ દેખાડો મારા મિત્રોને કે અમે કેવું ગોઠવું. ફટાફટ હાલ. સાચું કહું તો ઢીલી થઈ ગઈ સાચું. આ કેમેરામેનની ઢીલી થઈ ગઈ, ઢીલી થઈ ગઈ ને, સાચું બોલજે, બરાબર? અને આ દાબડા ધોઈ ધોઈને અમે ઓલું કરી રહીએ છીએ. અને નાનું છોકરું વરગાડી દીધું ધોવા, બરાબર?
અને આ એટલા ધોઈ નાખ્યા છે. અહીંયા થપ્પો મારવાનું ચાલુ છે, જોઈ લેજો તમે.
મોટર બંધ કરતો.
મોટર બંધ શું લેવા કરવી?
હા, બગાડ્યા રાખે તું.
ધોવા માંડ તું. હા, તો હું હાલ લઈશ. મિત્રો, હાલ ટાઈટ થઈ ગઈ.
જય માતા.
બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. કે જય માતાજી. હાથે હાથે શીખી ગયા.
જય માતા.
જય માતાજી. કાંઈ કાંઈ ગીતાડી હું ઉઠી હે છોડી, બરોબર.
તારો ગન.
અને આ શું હું તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મળીએ પછી. ફાઇનલ મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ આવી ગઈ છે આપણે. થોડાક દાબડા રહ્યા છે અને લાઇટ જતી રહી, બરાબર. જુઓ તમે, થોડોક ઢગલો રહ્યો, આટલા બધા નાખી દીધા, બરાબર. જોઈ લેજો, અહીં દેખાતું નહીં. બધા નાખી દીધા. પાડા તરસે ત્યાં રાયડું નાખી દીધા.
મહિના ખણે.
રાયડું નહીં, દોવાનો ટાઈમ થયો એટલે. બાકી રિઝલ્ટ તો જોવો. આ હા, વાદરા બાદરા અમે એક નંબર આવે ગાઈસ. હંતી જા વાદરા વંડી વાહે નો હંતી એ કે આપણું જગદુ છે ગીતાડી.
જય માતાજી જો. હા.
અને આ દારૂડિયો.
આ દાડી દે કૂતરા ભૂકે.
ટ્રેક્ટર જાય છે નાનું વાહે. તો હવે લાઇટ આવે એટલે મળીએ.
ઠટ ઠટ.
જય માતાજી. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે, બરાબર. ઘરે આવી જશે ને હવે જવાનું છે આપણે નાવા. મિત્રો, તમને ખબર હે જમવાનું હોય સાંજે ના, પણ લાગુ કેટલું ક્યુટ યાર, ક્યુટ લાગુ છે ને તમને મારા ભાઈ? મોઢે રાખ્યું મૂછું એમ મરદ નો થવાય. બીજું બોલવાનું આવે પણ બોલવાનું નથી થતું. આપણે પબ્લિક, આપણે કોઈ સમાજ વિરોધ કરતા નથી, બરાબર. તો મળીએ તમને નહીં ને પછી. ફાઇનલી મિત્રો, આપણે નહીં ધોઈને આવી ગયા છે, બરાબર. જોઈ લો તમે, ક્યુટ લાગ્યું યાર કે તો અગરબત્તી કરી નાખી આપણે, બરોબર. જોઈ શકો તમે, આપણે નહીં ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, માથાથી તો પગ લગી કમ્પ્લીટ એટી ગેટીમાં, બરોબર. આપણે જવું છે ધાબા ઉપર. હાલો મળીએ ધાબા ઉપર, તમને સીધા જઈએ લઈ જઈએ. ઓકે, ધાબા ઉપર જઈને જોઈએ કેવો નજારો જોવો મિત્રો તમે એકવાર, આમાં એકદમ. અને આપણું આ બધું છે, શું કહેવાય ઇંગ્લિશમાં, જીમ. આ બધું જીમનો સામાન છે, બરોબર. અને હેઠળ આપણે લેવાનું અને આમ ખેંચવાનું નથી ખેંચાતું અત્યારે એક હાથે, બરોબર. જુઓ, બધું લબડાવેલું છે 20 કિલો ઉપર. આ છે બે.
બરાબર. આના હરિયાણા દ્વારાનું મારા ભાઈ બનેલ છે. આ છે તમારા ભાઈનો ખાટલો. ક્યારેક ધાબા ઉપર હું છું, બરાબર. અને સામે દેખાય ભલગામડા ગામ છે આખું, તમને ખબર હશે. આ છે આપણી મગફળી. અત્યારનું મોસમ જુઓ, સનસેટ, બરાબર. ખુલ્લા ધાબા પર મારા ભાઈની કામ કરે એટલે એ ડમ્બલ બનાવે, બરાબર. દેખાડો લે નથી થતું, બરાબર. એટલું બધું આપણે આપણા એકમાં આવીને અટકી ગયા. ઓકે, તો આ છે કંઈક આપણું આવું. ઓકે મિત્રો, એમ ન કહેતા સાપ ના રાખતા. સાપ તો ગમે એટલું કરી મારા ભાઈ વિખેડી નાખે બધે, કેમ કે ધાબા ઉપર પડાપડી કરતો હોય, એક્સરસાઇઝ કરતો હોય. એટલે આજે એ ડમ્બલ બનાવી રહ્યો અહીંયા ધાબા ઉપર. ઓકે, તમારો ભાઈ નહીં ધોઈને તૈયાર થઈને કમ્પ્લીટ થઈ ગયો છે ગામમાં જવા માટે. ઓકે, અને આપણો ટાંકો દેખાતો હશે તમને. આ રહ્યો ટાંકો આપણો. એટલે આને એ આ રહ્યો ને એ ટાંકો આપણો. ઓકે, અને આ છે કંઈક હેઠળનો નજારો જુઓ તમે. અમે જર્મનિયા દાદા મંદિર છે અહીંયા. આ છે તમારો ભાઈ. અને મિત્રો, બ્લોગ તો તમે લોકો જોવો છો, પણ સપોર્ટ કરવાનું રાખો થોડું મિત્રો. ઓકે, સપોર્ટ કરવાનું રાખો. જો ઓલું જાય, રોકેટ જાય છે, જાય દેખાય, આ જાય. એમ ના કહેતા વાદળા બાદરા કારું કારું કેમ દેખાય. આમાં મેં એવું ફિલ્ટર લગાવ્યું. ઓકે, તો બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ઓકે, મળીએ પછી. ફાઇનલી મિત્રો, તમને કીધું હતું આપણે દુકાન જવાનું છે, બરાબર. આપણે દુકાને આવી ગયા છીએ અને આ ભાઈ પગ ઉપર પગ ચડાવીને બેઠા છે, બરાબર. જોઈ લો તમે, રિઝલ્ટ તો મારા બાપનું બાપનો એકો છે અત્યારે. આ આપણા નિકુલભાઈ.
માઇનસ કાંઈ છે આ બોર્ડ છે.
ફોન કર્યો તો મેં નતું કીધું તમને બ્લોગમાં ફોન કરી આવી જાય છે, આવી ગયો. આ દુકાનનો નજારો છે, બરાબર. એટલે આને શું હે ભાઈ નહીં તો શું કે ભાઈબંધ, કેવું ચાલે તમારે?
આનંદ આનંદ હે.
આનંદ આનંદ હે
ત્યાં થઈ ગયો અત્યારે.
મિત્રો, મળીએ પછી.